છે. ત્યારે ખેડાના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે ચૂંટણી પ્રચાર કર્યો છે. સિંધી સમાજના કાર્યક્રમમાં સભા સંબોધતા કહ્યું છે કે તમામ લોકોએ મત આપવા.
આપણે ત્યાં પૂર્વ પાકિસ્તાન એટલે બાંગ્લાદેશ, પશ્ચિમ પાકિસ્તાન એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, એ નાગરિકત્વ નતા મેળવી શકતા જે લોકોએ ધાર્મિક અત્યાચાર સહન કરીને આવ્યા છે. આપણે ત્યાં પૂર્વ પાકિસ્તાન એટલે બાંગ્લાદેશ, પશ્ચિમ પાકિસ્તાન એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, આ ત્રણે જ્યારે ભારત એક હતું ને ભાગલા થયા ત્યારે આ સંધિ થયેલી કે આ ત્રણેય દેશમાંથી જો ધાર્મિક અત્યાચાર થઈને કોઈ આવ્યું હશે ભારતમાં તો એને ધાર્મિકતાના આધારે અત્યાચાર સહન કરેલા લોકોને ભારત નાગરિકત્વ આપશે. આ ઓગણીસો પચાસમાં ગાંધીને બધાએ વાયદો કર્યો હતો, પરંતુ તત્કાલીન કોંગ્રેસે પૂરો નતો કર્યો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે પંચોતેર વર્ષે આ પૂરો કર્યો. નાગરિકત્વ ના હોય અને એને આ દેશમાં જીવવાનું થાય તો એને કેટલી બધી મુશ્કેલી પડે એ કદાચ આ નવી પેઢીને નહીં ખબર હોય, પણ એ વખતે જે માઇગ્રેટ થઈને આવી છે એને કેટલું બધું સહન કર્યું છે.